વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો એ કેમ નર્વાસ હો ને વેવાણ?
લે કેવી વાત કરો છો વેવાણ, નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે હાચી,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ એ ઓગળી જાય. પૂછી જવો બાયુને.
હાચી વાત છે વેવાણ, પણ તમને આમાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી. પડી આપણે.
ના રે ના, જરાય નહીં. હાંડિયા પુલેથી સીધા આયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા, અને હવે તો આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
હે લે ભાઈ, આપણે જય શ્રી કૃષ્ણ. બે જા.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
લે આને તમે ઓળખતા નથી?
એને નથી ઓળખતા?
પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
લ્યો, કયો કયો કોણ છે કયો?
આ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા, કુમકુમ. હાલે તોય કંકુ ખરે, એટલે ક્યાંય બહાર નથી કાઢતા.
હે નહીં, પણ સગાઈમાં નહોતા હો.
નહીં નતા.
હમ
તઈએ તો ઈ પેર આટો મારવા નહોતા ગયા.
આ તે હગાવાલા ન્યા જ્યાં થા અને તેથી જવાનું છું.
તેથી જ જવાનું થયું.
અને જ્યાં હોત પૂછો.
હે પણ તમારા માટો જાય?
હા લે, અમારામાં આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા હા. નાના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ. બે જા.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી આ વેવાણો વેવાણોની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આકો
હા, હું દોઢ ડાયો.
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને?
હા, દોઢ ડાયો.
એમ કહેવાય?
તો હળમ ડાયો, તો ડાપણ ડાયો, તો
એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ને કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા આવે.
તો
પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો હું કોણ છું?
કોણ છો?
એ મારે કહેવાનું હું કોણ છું એમ?
લે તે કોણ કે પણ કેવું પડે.
હું નહીં કહું. ના રે ભાઈ, હું નહીં કહું.
આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માનવેથી કાઢી મૂકે. બારોબાર જો સામે ગેટ રહ્યો, બારોબાર કાઢી મૂકે.
એવું? હા, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી સવો
મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો
નાય, વોચમેન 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 મેન નો ગણાય.
જો
સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા,
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ હવે પણ
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતું કરવા માંડ્યો છો, ઓળખતો નથી ને?
પણ લગ્નમાં ઘણાય માણસો હોય.
ત્યાં ઘણાય માણસમાં આમાં તને કઈ ફેર દેખાણો નહીં?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
કોણ છે?
પતુના સાસુમાં તે હગા જ હોય ને, પણ
હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારે એવડા.
વેવાણ થાય આપડા.
વેવાણ
આ વેવાણ જવો ભાઈને તડકાના લઈને આવ્યા છે.
જો પાછું આવું કે વેવાણ
તો મારો તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીં બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વાહનની ફરેથી પણ થોડુંક આઘું હતું ને, તો
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાંચતે ગાજતે ને બગડાટો બોલાવતે.
હા, હવે
આવો.
બરાબર.
ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
મરી નથી ગયો, હવે મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો તે ક્યાં છે?
જો પાછળ ઊભા છે,
લે અહીંયા લાગે. જય શ્રી કૃષ્ણ દાદા.
જીવવા દેજો.
અરે હો વર ના થાવ, કેમ છે?
આનંદ મંગલ તમને.
અરે મજા મજા.
એમ
હા ઈ તો ઠીક.
હા,
ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં મજા કરે છે.
મજા કરે કે અફસોસ કરે?
અફસોસ કરતા તમારા ઘરના.
અમારા ઘરના તો વહી ગયા ને.
રામ રામ. તો
રામ રામ, તો કઈ મરી નથી ગયા, બીજે લગ્ન હતા ન્યા વૈયા ગયા.
તો એમ કેવાય બીજે લગ્નમાં ગયા પ્રધાનજી.
આ બે દી અગાઉ મોકલી દીધા.
એમ છોકરા
હા, એ બધા છોકરા સાપરા ભાભણ ડોહીન હું બધા.
બધાય તમે એક જ અહીંયા આવ્યા એમ ને?
હા, હું એક જ અહીંયા આવ્યો, જવું પડે.
ઠીક છે, વ્યવહારમાં બધે જવું પડે, એમાંય ના નથી.
હા,
બાપા ડોહીને હાસવજો, સેવા કરજો.
અરે ખૂબ હાચવી, ખૂબ સેવા કરી.
હા, સેવા કરશો ને મા બાપની તો કંઈક ફળ મળશે.
હા, એનું જ ફળ છે.
ખાય છે ઓમ?
ખાય પોછું પોછું હોય ખાય.
મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાએ પાડ નાખ્યા.
ક્યાં તમારે જવું તું આડું?
હું આડો ગયો તો મારે પાડ નાખે.
કાંઈ વાંધો નહીં. ઠીક છે પ્રધાનજી, જાન લઈને આવી ગયા એમ ને?
ના ના, જમરૂક વેસવા આવ્યા.
જમરૂક છે,
આ તમને જમરૂક લાગે છે? આ જોતા નહીં હોય બે પેટી લઈને આવ્યા એમ.
કાંઈ વાંધો નહીં. પેટીમાંથી હું માગું વસ્તુ હાજર કરો, વિધિ મોડું થાય.
હું
હું માગું એ વસ્તુ હાજર કરો, વિધિ મોડું થાય છે.
હવે તું તો અટાણે ગુલ્ફી માં, તું ઈ ક્યાંથી કાઢવી?
ગુલ્ફી નથી ખાવી, એકસો ને ખોપારી લાવો.
હવે દાદા એકસો ને એક હોપારી નો હોય, એક વી હોય ને કાંઈ અગિયાર હોય.
એમ
એકસો ને એક એક હોપારી માગો. અમે હું કોઈ દી પવણાવ્યા જ નહીં. આ પહેલી વાર નીકળી ગયા. આ અમે ધંધો જ નથી કર્યો.
વિધિ તમને ખબર પડે ઓમ કે અમને
તમને ખબર પડતી હોય ઘેરેથી જ વિધિ કરીને ન આવી.
કાંઈ હા ભરવાનું થતું નથી. એકસો ને ખોપારી ફટાફટ હાજર કરો, વિધિ મોડું થાય છે.
એટલે દાદા શાંતિ રાખો ભાઈ.
કેમ?
એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
શાંતિ જ છે હો, વિવેક જ છે, નકર શું થાય એમ છે?
વાણીમાં વિવેક રાખો. શું થાય એમ છે?
હા હા હા, જોવું.
જોવું જોવું પથું ઊભો થા. હાલો પોટલા બિસ્તરા બાંધો, ઘર ભેગું થવું. હાલો ચાંજો બોલેરો ઠઠું મારો.
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લે છે.
હા, એ બધું લઈ લીધું. પથું ઊભો થા. દાદા અરે મગજમારી થઈ ગઈ હોપારી હાટું થી. પથું ઊભો, પથું પથુય હજળ થઈ ગયો ભાઈ,
એ નો ઊભો થાય, ફટાફટ હોપારીની વ્યવસ્થા કરો.
ન થાય ને.
હાલો જાઓ.
હાલો જાવ સૌ, થોડી ઘણી સાવેલી હાલે જ દેતો જાવ.
સાવેલી નો હાલે, આખી હોપારી જોઈ એમાં.
હાલો જાવ છો.
હા, એકસો ને એક અને ગોળો
તે હોપારી ગોળે જ હોય, કાકડીની ગોળે લાંબી ન હોય.
એમ.
હા હાલ્યો.